ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
વાગરાના ભેરસમ નજીક ટ્રેક્ટર પલટી ખાઈ જતા નીચે દબાઈ જવાથી ચાલકનું કરુણ મોત નીપજ્યું. વાગરા તાલુકામાં આવેલા ભેરસમ ગામે રહેતો યુવાન ટ્રેક્ટર લઈને જતો હતો. દરમિયાન તેનો કાબુ નહીં રહેતાં ટ્રેક્ટર પલટી જતાં તેની નીચે દબાઈ જવાથી તેનું મોત નીપજ્યું હતું. ભેરસમ ગામે રાઠોડ વાસમાં રહેતા મણિલાલ કેશવ રાઠોડનો પુત્ર ઈશ્વર તેમના ગામના પ્રભુ પટેલનું ટ્રેક્ટર લઈને બોદલ કેમિકલ કંપની પાસે આવેલા ખાલી પ્લોટ પર પાણીનું ટેન્કર લેવા માટે ગયો હતો. ટ્રેક્ટર સાથે ટેન્કર જોડીને તે પરત આવી રહ્યો હતો. તે વેળાં કોઈ કારણસર તેનું સ્ટીયરિંગ પર કાબુ નહીં રહેતાં તેનું ટ્રેક્ટર રોડની સાઈડમાં ઉતરી જતાં ટ્રેક્ટર ટેન્કર પલટી ગયું હતું. ઈશ્વર ટ્રેક્ટર પરથી ઉતરી નહીં શકતાં ટ્રેક્ટર નીચે દબાઈ ગયો હતો. ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. બીજી તરફ ક્રેઇન બોલાવી ટ્રેક્ટર ટેન્કરને બહાર કાઢી તેની નીચે દબાયેલા ઈશ્વર રાઠોડના મૃતદેહને બહાર કાઢ્યો હતો. બનાવના પગલે વાગરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Yakub Patel, ભરૂચ.